ભુજ ભાનુશાલી નગર વિવેકાનંદ પાર્કમાં નિઃશુલ્ક યોગ ક્લાસનું આયોજન કરવામાં આવે છે. Story report by Darshan Mehta, Bhuj.
આપણો વૈદિક ગ્રંથ છે ભગવદ્ ગીતા, એની અંદર 18 અધ્યાય છે અને 700 શ્લોક છે. તો 18 18 અધ્યાયમાં પાછળ યોગ લાગેલો છે શબ્દ, બરાબર? એટલે યોગનું એટલું બધું મહત્વ છે, તો એ મહત્વ છે એને ઉજાગર કરવા માટે અને બધા જનું સ્વાસ્થ્ય માનસિક રીતે અને શારીરિક રીતે સ્વસ્થ રહે બધા, એના માટેના અમારા પ્રયત્નો ચાલુ રહે છે. તો 7 વર્ષથી આ ચાલુ છે અને હજી પણ હું આશા રાખું છું કે વર્ષો સુધી હું નિઃશુલ્ક બધાને સેવા આપતી રહું, સમાજ સેવા કરતી રહું અને ભગવાન મને એની તાકાત આપે.
યોગ ડે સૌને આપણે જગતમાં બધાને જ કહીએ છીએ અને ખાસ તો અમારે આ વિવેકાનંદ પાર્કમાં રશ્મિબેન જે ચલાવી રહ્યા છે યોગ ક્લાસીસ, એમાં અમે હાજરી નિયમિત આપીએ છીએ. એના આધારે અમે જે કરીએ છીએ આપણે અનુલોમ વિલોમ, પછી કપાલભાતી, એમાં કપાલભાતી અમને ખાસ મહત્વ અમારા પેટ ઘટાડવામાં બહુ મદદરૂપ થયું છે. એમાં આપણે શ્વાસની ગતિ લેવાની, શ્વાસની ગતિ છોડવાની, એમાં જે લઈએ છીએ આપણે શ્વાસ એ પૂરક અને પેટમાં ભરી રાખીએ છીએ એ કુંભક અને બહાર કાઢીએ છીએ એ રેચક. એ રીતે અમારું જે નિયમિત કરવાથી અમારે ઘણો અસર શારીરિક ફાયદો થયો છે. એના અમે રશ્મિબેનના આભારી છીએ.
2019માં યોગા શરૂ થયા, થોડો કોરોનાનો બ્રેક મળ્યો, પણ નિયમિત રીતે અહીંયા યોગા ચાલુ રહ્યા છે. અને આ યોગાથી ધીરે ધીરે બહેનોની સંખ્યા શરૂઆતમાં ઓછી હતી, પણ ધીરે ધીરે વધતી હવે નિયમિત રીતે 30થી 40 બહેનો, આમાં ખાસ કરીને વધારે બહેનો આવે છે અને સારો એવો લાભ લે છે યોગાનો. અને આ યોગાથી માત્ર આરોગ્યનો સુધારો થયો છે એવું પણ નથી, પણ બહેનો વચ્ચે એકતાનો પણ વિકાસ થયો છે અને ખૂબ જ સરસ મજાનો સંપ અને સૌ વચ્ચે સહયોગનો જે વાતાવરણ ઊભું થયું છે. રશ્મિબેન વારંવાર જુદી જુદી પ્રવાસ, જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરી અને બહેનો વચ્ચે ઉત્સાહ વધારી રહ્યા છે અને ખૂબ એક સારી પ્રવૃત્તિ કરી રહ્યા છે. એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન. યોગમાં એવું છે કે શરીરના આરોગ્ય માટે સૌથી વધુ મહત્વની વસ્તુ આ યોગ છે અને યોગના લીધે કેટલી બધા જે આપણા શરીરના રોગ છે એ તો જાય જ છે, પણ આપણા શરીરની સ્ફૂર્તિ ઘણી બધી વધે છે. આપણે દરેક મનથી અને શરીરથી દરેક રીતે આપણને પ્રસન્નતા મળે છે, એ સૌથી મોટો લાભ થાય છે.
મારું નામ વ્યાસ રશ્મિ નટવરલાલ. આજે 21 જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે, 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ.
શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2014માં આની શરૂઆત, મતલબ પ્રસ્તાવ મૂક્યો હતો અને 2015થી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવાનું ચાલુ થયું. તો વન અર્થ વન હેલ્થ આજની યોગની થીમ છે, બરાબર? તો આજના દિવસે અમે બધા ખૂબ ઉત્સાહપૂર્વક બધાએ એક પરફોર્મન્સ તૈયાર કર્યું છે અને બધા જ આસનો એની અંદર આવરી લીધા છે. એવી રીતે અમે લોકોએ એક પરફોર્મન્સ તૈયાર કર્યો છે, અમે અત્યારે દેવા જઈ રહ્યા છીએ. આ વિવેકાનંદ પાર્કમાં હું છેલ્લા 2019થી 7 વર્ષથી અહીંયા યોગ વર્ગ ચલાવું છું નિઃશુલ્ક, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના બેનર નીચે, અને ખૂબ સારા યોગ વર્ગ ચાલે છે. 30થી 40 બહેનો રોજ અહીંયા આવે છે અને યોગ શીખે છે, પોતાનું સ્વાસ્થ્ય સુધારે છે.